સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
આજે છે ને ભાઈ અમારે બે દીકરા વાડી આવ્યા છે, કેતનભાઈ, અભયભાઈ. એટલે સણ્યા અને ઘઉંને પાવાનું છે, એટલે વારાફરતી પાણી વાળવાના છે. અને ભાઈ મને ખેડનો જેમ અનુભવ છે એમ છોકરાએ તે શીખી ગયા છે. હવે ધીરે ધીરે એ તે બધું એને ફાવે છે અને કરે છે. એટલે ક્યારેક ગાળો હોય ત્યારે આવે વાડીએ તો બધા કામમાં લાગી જાય અને મને મદદ કરાવે, આ રીતનું છે. અને હવે ભાઈ અમારે તમને બતાવવું છે કે અમુક ભાઈ આપણે ઝાડ હવે મોટા થઈ ગયા, અમુક છે એ બધું, અને ઘઉં કવડાય થયા, સણ્યા કવડાય થયા, પછી લસણ કેવું છે આ બધું તમને બતાવીએ અને પછી કાંઈક કરીએ ભાઈ બપોરાની તૈયારી, બરોબર ને?
બપોરા કરવા જ પડે.
હા, જોવો ભાઈ, આ છે ને પહેલા કેરામાં દેશી શાક લાલ ફોતરીવાળું ગુલાબી ફોતરીવાળું લસણ છે, બરોબર, દેશી. એટલે આમાં અને આ જે ભાઈ વ્હાઈટ લસણ આવે એ છે સફેદ, એટલે બેમાં ફેર છે. જો આ સફેદ છે ને એ વધારે છે, એ દેશી નથી, એ વિલાયતી ટાઈપનું આવે ને આ દેશી ટાઈપનું. તો દેશી વસ્તુ ગમે એ બનતા ટાઈમ લાગે, વાર લાગે અને વિકાસ એ રીતનો થતા ઓલું થાય. એટલે આ દેશી લસણમાં જો તમે જોઈ શકો, એક કેરામાં શાજ નાનું છે ને એક કેરામાં મોટું, બે વાવેલું હારે હતું. અને ભાઈ રીંગણી અત્યારે હવે શિયાળો છે એટલે હાઈ ક્લાસ ફાલ આવવા માંડ્યો. જુઓ કેટલો આ ફૂલ છે. અને રીંગણા જેટલા ઉતારીએ એ પ્રમાણે નવા નવા આવતા જ જાય છે. અને ભાઈ અમને ઘરે આવવા જવાનું હોય તો ઠીક, બાકી આ તો ઉતારવા પડે, ઉતારવા પડે. તો ઘરે જવાનું હોય તો ક્યાંક લેતા જઈએ, એટલે કોકને આપીએ, આ તે આયા કોક આવ્યું હોય તો કંઈક લેતા જાય, હવ ખાય. અને એ છતાંય જો પાછા વધ્યા હોય તો ગા માતાને વાસળીને પછી તો આયા ખવડાવીએ. આપણે કાંઈ બીજે લઈ જવાના ન હોય, વાડીમાંથી ક્યાં થોડા ખાટું લઈ જવાના હોય, આ રીતનું છે. અને ભાઈ જો હવે કોથમરી કેવી ઉગી ગઈ જોઈ જુઓ. આ કોથમરીના 3 ક્યારા છે, એટલે આ જે આપણે લીલી ખાવા જે જોવાય એ ખવા છે ને બાકી આમના પાકી જાય એટલે ધાણી થાય.
હવે આ છે ને ભાઈ રસકાના બે કેરા છે અને બે કેરા આ બાજુ કર્યા છે. આ રસકો આપણે ગા માતા માટે જુઓ કેવો હાઈ ક્લાસ ઉગી ગયો છે. અને આ ભાઈ મકાઈ, હા અમેરિકન મકાઈ છે, ઈ રેડી સરસ ઉગી ગઈ છે બધી. અને ઓળું હાઈ ક્લાસ દેખાય છે. અને ઓલી બાજુ ઝાડ છે અને આ બાજુ ઘઉં છે. ક્યાં મોટર શરૂ કરી?
હા, કરતા આવ્યો છું. હવે નાકું વાળવું પડશે ને પેલું.
હા, હવે ભાઈ જો કેતનભાઈ આજ પાણી શરૂ કર્યું ને વાડીમાં પાણી પાય છે. અહીંથી ભાઈ આવે જો પહેલા ક્યારેથી અહીંથી શરૂ કરો, આ બાજુનું બધું પાય, પછી આ ઘઉં પાય, પછી આમ સણ્યામાં જવાનું છે. એટલે લગભગ 2 દિવસમાં બધું પી જાય, આ રીતનું છે.
હા તે.
અને બે ભાઈ વારાફરતી વાળજો એટલે હા હું કાંઈ તકલીફ ન પડે, એકા બીજી પોરો થતો જાય અને વાળતા જાઓ.
એ હા.
અને તમારે હવે હું બપોરામાં ગોઠવું છે?
બપોરામાં શું ફુલેવર લાવ્યા ને કાલ?
હા, ફુલેવર ઓલી વાડીએથી લાવ્યા.
ફુલેવર ને લીલી તુરનું લીલા મસાલા વાળું શાક બનાવું છે.
વાહ હા ભાઈ વાહ, ફુલેવર અને તુરનું લીલા મસાલાવાળું શાક, વાહ ભાઈ વાહ.
મરચાં, લીલું લસણ, કોથમરી.
એમ હા
એટલે હવે બધું વીણી લઉં પેલા.
હા ભાઈ જો લસણ હવે આપણે થોડું થોડું ખવાય એવું થઈ ગયું, અને કોથમરી ત્યાં થોડીક હાલો રડે એવું થઈ ગયું. પછી મેથી 2-5 દીમાં થઈ જાય, પછી ગાજર અને બીટને ટાઈમ લાગશે. બાકી આ હંધુય થઈ ગયું છે. અને તુર તો હવે ઘણી પાકી ગઈ છે. અને ભાઈ આજનું વાતાવરણ એટલે કાંઈ જોરદાર હતું કેમ. સવારે ભાઈ વહેલા ધુમ્મસ અને ભાઈ સૂર્યનારાયણ એ રીતના કિરણ કાઢીને એ આમ લહેરખીવાળો એવો પવન હતો ઠંડો, અને સવારમાં આમ આ જુદું જ આમ સવાર હતી, એટલે બહુ આનંદ થયો.
હુમસ
હું અને શિયાળામાં આ રીતનું વાતાવરણ થયા કરે ધુમ્મસવાળું ને આપણને આ બહુ ગમે કે ભાઈ ક્યાંય પણ ગયા વગર આપણી વાડીમાં એવો આમ જાણે કાંઈક હિલ સ્ટેશને ગયા હોય એવો નજારો જોવા મળે તો ભાઈ એનાથી વધારે જમાવટ શું હોય? હું મોજ જ આવે છે.
મજા આવે સવારમાં.
જો ભાઈ આ મોટા લીંબુના છોડ છે, આવા મોટા લીંબુ થાય ને એ અહીંયા લીંબુના છોડ છે. પછી આ મીડિયમ લીંબુ છે એ છે. જો આ છોડ આપણે ભાઈ વાવ્યો હતો, અવડો એવો નાનો હતો. આ 5 મહિનાનું રિઝલ્ટ, આ 5 મહિનામાં છોડ જોવો ભાઈ અવડો જો. અને આગળ ભાઈ ઓલા પણ સંતરા અને મોસંબીના છોડ છે, એ જો અવડા અવડા વાવ્યા હતા આપણે, કવડા થઈ ગયા જોઈ લો. અને હવે બતાવું તમને આગળ જે પહેલી લાઈન છે, જો ભાઈ આ સંતરાનું છે અને ઓલું મોસંબીનું છે. અને આ છે લીચી. આ લીચીના છોડ આપણે હરિદ્વારથી લાવ્યા હતા એ છે. અને નાળિયેરીમાં જે કાંઈ પહેલાના પાન હતા અને પીળા પડી ગયા હતા એ બધી નાળિયેરીને કટિંગ કરીને પાન કાઢી નાખ્યા છે એ. એટલે નવા પાન હવે આવ્યા એ રાખ્યા, એટલે હવે આ જમીનમાં એનો વિકાસ શરૂ થયો. અને જે જૂના પાન હતા એ પીળા પડી ગયા અને હવે નવા પાન એક એક નીકળ્યા છે, એટલે હવે નાળિયેરી સોંટી ગઈ આપણે. જો હવે આ કરિયાણ છે ને, કરિયાણ અવડો જ છોડ હતા હો, કટિંગ કરીને અવડા અવડી અંદર. હવે આ 5 મહિનામાં જો આ કરિયાણ એ જ રીતની હતી. આ કરિયાણ વાવી તારે અવડી હતી, આ જે એટલું જોઈએ કોને એટલી હતી. આ 5 મહિનામાં આનું આ રિઝલ્ટ. અને ભાઈ આ મીઠો લીમડો જો મારી હાઈટ પ્રમાણે કેટલા પગેલો છે. આ જો ખંભે પગવા આવ્યો, બરોબર છે. હવે એ હતો ખાલી અવડો, 0.75 ફૂટનો હતો આ 5 મહિનામાં આ. અને ભાઈ આ જો પોપૈયાની લાઈન છે આપણે. આ પોપૈયા એની પાસે થોડાક નાના છે, ઓલ પાસે 3 મોટા છે. તો આમાં છે ને આ એક પોપૈયો છે ને ઓલો નર છે, એટલે આમાં ફળ જુદી ટાઈપના ઓછા આવે અને આમાં વધારે આવે. અને ભાઈ જો આ કેળી તે આપણે હજી વાવી અને 4.5 મહિના જેવું થયું છે. આ કેળનું રિઝલ્ટ જુઓ તમે, કેળ કવડે થઈ ગઈ. અને આ સૂર્યમુખીના બી ખરેલા છે, એમાંથી હવે આ નાના પ્લાન બની ગયા હું, કારણ કે એટલો બધો વિકાસ ન થાય એટલે નાનું થઈ જાય. અને આ મેથી, એટલે મેથી તો ભાઈ હવે 2 દીમાં જે કાંઈ આઈટમ બનાવી હોય બનશે હો મેથીની. કેમ
મને એવી થઈ જ ગઈ ને, મસ્ત થઈ ગયું છે ને.
હા
અને તુર બહુ મસ્ત લાગે હું.
લાગે જ નહીં તો તુર તો ખાવાની મજા જ આવે ને.
હાલો હવે હું વીણો છો તમે?
તો હું તુર વીણાવી નાખું. હાલો
થોડીક તુર વીણ લઈ પેલા.
આજ ભાઈ આપણે નિરાશ છે, આપણે પાણી વાળવાનું નથી. બે દીકરી આવ્યા છે એટલે વારા ફરતી વાળે છે અને મોટર શરૂ કરી દીધી છે અને પાણી ભાઈ પવાવા મળ્યું છે. અમે આ તુરને એવું વીણીને અને પછી તમને બતાવશું પાણી પાય છે એ. તુરનું બિયારણ બહુ સારું છે હો ભાઈ. જુઓ, આ છે ને મોટે વટોણા ટાઈપ હોય ને એવી લાગે છે. અને જો ભાઈ હાથે મકોડો ચડ્યો.
આપણે તુર તો વીણી લીધી. હવે આપણે લસણ લઈ લઈ લીલું. આ અમુક પાળે હોય ને એ જરાક નમી ગયું હોય, નમી જાય પાણી આવે એટલે આપણે થોડીક કળિયું લઈ લઈએ. આપણે કોથમરી લઈ લઈ, વચમાં ગાળો પાડીને લઈ લઈને અને ઉપરથી તોડ લઈએ એટલે તોય રે પાછી હેઠે. સુગંધ નહીં પણ મસ્ત આવે છે કોથમરીની હો. આપણે મરચાં લઈ લઈએ. આ જો કડક થઈ ગયા છે, હવે આ પાકી જાહે. આપણે ધોઈ નાખી.
મરસા આ મોટા મોટા છે ને, શેકવા લાવી હું. જો કવડા કવડા છે. તો આપણે તુર ને એવું બધું લઈ આવ્યા, ધોઈ નાખ્યું અને હવે વીણી નાખી, દાણા કાઢી નાખી. તમે થોડાક દાણા કાઢો લ્યો તુરના.
હા, લાવ.
બે કાઢવા મળીએ થોડું પાર આવે ને.
હા, એમ જ હોય ને.
આમાં વાર બહુ લાગે પછી. હા, કેટલા રહ્યા?
બસ જરાક જ છે, બે જ છે.
જો દાણા કેવા મસ્ત છે, મોટા મોટા વટોણા જેવા લાગે ને. અને આ તુર છે ને હવે બહુ આવી છે, એટલે આપણે અલગ અલગ બધા શાક બતાવશું તમને. આ રીતનું છે. કોના ઝાઝા જુઓ
મને ઓછું ફાવે ને આ હતું આપણને.
કે જો ભાઈ, કોના ઝાઝા છે દાણા જુઓ. આ મારા છે, આ એને કાઢ્યા.
તારે મારા દાણા વધારે છે, કાહલું નાનું છે ને એટલે દેખાતા નહીં.
ના ના હો, જો લે,
એ કાહલું મોટું છે ને એટલે તે ઝાઝા દેખાય પગથા.
જો હવે કોમેન્ટમાં કોક કે હાસુ, તમે કયો એ નહીં. જો ફુલેવર છે ને એમ મસ્ત.
ફુલેવરની અત્યારે રત કહેવાય, એટલે ફુલેવર સારો જ આવે અને શાકય મસ્ત બને, કેમ કે એની રત કહેવાય અત્યારે. ફુલેવર, વટોણા, પછી તુર, પછી કોબી, એ બધું અત્યારનું. પછી રીંગણા આવે જો કે બધું બારે માસ, પણ રતવન્યાનું હોય એ કાંઈ બહુ જમાવટ ન થાય. આવું છે બધું શાકભાજીમાં. અને ચોમાસાનું ભીંડો, ગુવાર, સોળી એ બધું. કોબી જુઓ ચોમાસાની આવે ને એ કડક હોય, કઠણ. અને અત્યારે કોબી આવે ને એ દેશી આવે અને શાકય મસ્ત થાય. અને ચોમાસાનો ફુલેવર આવે ને એમાં જીવાતી બહુ હોય અને આપણે શાક બનાવીએ ને તો કડસું લાગે. મળે ખરું બધું બારે માસ, પણ આવું થાય બધું. એટલે રત પ્રમાણે શાકભાજી ખાઈએ ને એમાં જ મજા. રત વિનાનું ખાઈએ એમાં કાંઈ જમાવટ ન થાય. હવે આપણે આને મોળી નાખીએ જોઈને. જો કે અત્યારે તો ઓછી જ હોય, હોય નહીં કાંઈ બહુ, પણ તોય આપણે જોવું સારું, પહેલાં જોઈ જ લઈએ, નકર અંદર ઝીણી ઝીણી વાતરી હોય લીલા કલરની. અને રીંગણામાં એવું અત્યારે શિયાળામાં જો રીંગણાનો ઓળો મસ્ત લાગે અને પછી આખા કરીએ તો સારા લાગે, મોળીને કરીએ તો સારા લાગે. એટલે શિયાળામાં રીંગણાની જમાવટ જ થાય. આ રીતનું છે રીંગણામાંથી.
જો ભાઈ સકલા કેટલા સણ ખાય છે અને આનંદ કરે હો ભાઈ. સકલીની જમાવટ છે. હા રાધા રૂડી પાણી પાણી પીવું ને? હા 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 ભાઈ, પાસે આવ્યું એટલે માથું સીધું ઓરું કરે ખંજોળો એમ. હું.
તું લે.
હવે આપણે લીલા મસાલાવાળું બનાવવાનું છે ને ફુલેવર ને તુરનું શાક, તો આપણે આ લસણ લીલું લાવ્યા એ કટકા કરી નાખીએ આમાં, અને પછી બધું ભેગું કરીને ખાંડી નાખી. થોડુંક આદુ વાળ નાખી આ રોય, અને થોડુંક હુકલ લસણ નાખી દઈએ. પછી લીલા મરચાં ખાંડીએ, પહેલાં આટલું ખાંડી નાખી. આપણે લીલા મરચાં ખાંડી નાખી. હવે આપણે ચૂલો જઈ ગયો વાળો છે, પાટીઓ મૂકી દઈએ અને આમાં તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય ને પછી હિંગ નાખવાની છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દઈએ. અને હવે આપણે આ લીલા મરચાં, આદુ, લસણ એવું ખાંડ્યું ને એ નાખી દઈએ. પહેલાં મસાલો નાખી દઈએ, આ મીઠું અને હળદર.
અને ધાણા જીરું. હવે મસાલો મસ્ત પાકી ગયો હશે. આપણે પહેલાં તુરના દાણા નાખી દઈ. હવે આપણે ફુલેવર નાખી દઈએ આમાં. હવે મસ્ત થઈ ગયું છે. આપણે આ જરાક પાણી નાખી દઈએ અને આને છે ને ધીમા તાપે આપણે સડવા દઈએ. રોટલી બનાવવાની તો લોટની તૈયારી કરી નાખું અને હજી પછી આપણે થોડુંક સડે પછી ટમેટું, કોથમરી એવું નાખવાનું છે, પણ થોડુંક સડે પછી. શાક જોઈ જોઈએ આપણે, સડી તો ગયું છે. ટમેટું નાખી દઈએ આપણે. ટમેટું લીલું જ તે. ટમેટું નાખ્યું છે ને તે ઘડીક રહેવા દઈએ. અને કોથમરી મોળવાની છે, લોટ બાંધવાનો છે, એ કરી નાખું. લોટ બાંધી દઈએ આપણે. આ મોણ નાખી દઈએ થોડુંક.
શાક જોઈ લઈએ આપણે, મસ્ત થઈ ગયું છે. હવે આપણે એને ઉતારી જ લઈએ. સુગંધ બહુ મસ્ત આવે છે. બપોરામાં ખાવાની છે જમાવટ આજ. આ કોથમરી નાખી દઈ. હવે આપણે રોટલી બનાવી નાખી, તાવડી મૂકી દઉં. હવે આપણે રોટલી મળીએ બનાવવા. લોટ તો શું મસ્ત ગળી ગયો છે. એક પડવાળી રોટલી બનાવવાની છે.
આ મરસા ભાઈ શેકવાના છે તો આમાં થોડુંક મીઠું કરી દઈએ ને એટલે અંદર હાઈ ક્લાસ ખારાશ થઈ જાય ને મજા આવે.
જો ભાઈ, આ તો ફુલેવરનું શાક હો, તુવેર અને ફુલેવર અને લીલું શાક. હવે આ જો તમને થોડું કાઢીને બતાવું આમાં. વાહ ભાઈ વાહ. અને ભાઈ પાટિયાનું એ કોઈલું શાક ભાઈ બનાવ્યા પછી અડધી કલાક કદાચ પડ્યું રહે તો એ ગરમ જ રહે હો. જુઓ છે ને, બહુ મજા આવે હો આમાં. અને ભાઈ જો રોટલી થાય છે, ઘી સોપડાય છે, આ મરસા તળે. એટલે ભાઈ આજ બે દીકરા છે, એટલે ભાઈ અમે ઘડીક રહીને બેસી જાય ભાઈ બપોરા કરવા. અને છે બપોરામાં જમાવટ. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.